વૈશ્વિક મહામંદીના કારણે મુશ્કેલીઓનો સામનો કરી રહેલા ભાવનગર જિલ્લાના અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડ માટે એક સારા સમાચાર આવ્યા છે. અહીં ભંગાણ માટે એક વૈભવી ક્રૂઝ શિપ આવી પહોંચ્યું છે, જેનાથી ઉદ્યોગમાં નવી આશાનું કિરણ જોવા મળી રહ્યું છે. ગુરુવારે રાઇટ નામનું એક ભવ્ય ક્રૂઝ શિપ અલંગના પ્લોટ નંબર પંદર પર રિસાયકલિંગ માટે દરિયા કિનારે લાવવામાં આવ્યું. હવે સરકારી પ્રક્રિયાઓ પૂર્ણ થયા બાદ આ અદ્યતન ક્રૂઝ જહાજને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવશે. આ શિપની વિશેષતાઓની વાત કરીએ તો તે દસ માળનું છે અને તેમાં આધુનિક સુવિધાઓ સાથે કુલ ચારસો છોતેર કેબિન છે. રાઇટ ક્રૂઝ શિપનું નિર્માણ ઓગણીસો એંશીમાં થયું હતું. તેનું વજન અગિયાર હજાર સાતસો એંશી પોઈન્ટ સત્યાસી મેટ્રિક ટન છે અને તેમાં એક સાથે એક હજાર ચારસો નવ મુસાફરો અને ત્રણસો ક્રૂ સભ્યો સમાઈ શકે છે. આધુનિક સુવિધાઓથી સજ્જ આ ક્રૂઝ શિપમાં ચાર રેસ્ટોરન્ટ, બે જીમ, બે સ્વિમિંગ પુલ, એક theatre, gaming zone, spa, mini shopping area, ત્રણ બાર રૂમ અને એક ડિસ્કોથેક પણ ઉપલબ્ધ છે. અલંગ શિપયાર્ડમાં આટલા મોટા અને વૈભવી જહાજનું આગમન નિશ્ચિત રૂપે ઉદ્યોગને નવી ગતિ આપશે અને સ્થાનિક અર્થતંત્ર માટે પણ ફાયદાકારક સાબિત થશે. વધુ સુવિધાની વાત કરીએ તો ચાર રેસ્ટોરન્ટ, બે જીમ, બે swimming pool, theatre, gaming zone, spa, mini shopping area, ત્રણ બાર રૂમ, ડિસ્કોથેક સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે.